વિજયભાઈ, આપ એક ખૂબ જ મોટું નિવેદન આપ્યું છે. ક્ષત્રિય સમાજ વિશે ફરી એક વખત પરસોત્તમભાઈએ વાત કરી છે. આપ આ બાબતને કેવી રીતે જુઓ છો? સાથે સાથે આપ સૌરાષ્ટ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજના જે અગ્રણીઓ સાથે પણ વર્ષોથી આપ ધરોબો ધરાવો છો, અત્યારની જે પરિસ્થિતિ છે એને આપ કઈ રીતે જુઓ છો?
જો ઉપર ગાંધીનગર વાટાઘાટો ચાલે જ છે અને હંમેશા વાટાઘાટોથી જ પ્રશ્ન ઉકેલાતો હોય છે. ક્ષત્રિય સમાજ એ દિલેર સમાજ છે અને ક્ષત્રિય સમાજની રૂપાલા સાહેબે જે રીતે અવારનવાર માફી માગી છે, ત્યારે ક્ષત્રિય સમાજ રાષ્ટ્રના હિતમાં અવશ્ય સાથે બેસી અને રસ્તો કાઢશે. રૂપાલા સાહેબે પણ આજે પોતાના ભાષણમાં એમને પણ પોતે ક્ષત્રિય સમાજને અપીલ કરી છે, તો હું માનું છું કે ક્ષત્રિય સમાજ આમાંથી રસ્તો કાઢી આપશે.
વિજયભાઈ, આપ સારી રીતે સામાજિક પરિસ્થિતિને જાણો છો, ખાસ કરીને સૌરાષ્ટ્રની. લાગે છે કે નિવેડો આવે ટૂંક સમયમાં?
એટલે હું એમ માનું છું કે વાટાઘાટોથી નિવેડો આવતો હોય છે અને અત્યારે ગાંધીનગરમાં ગઈકાલે પણ સાથે બેઠા હતા, આજે પણ પ્રયત્ન થઈ રહ્યો છે. સાથે બેસવાથી ચોક્કસ રસ્તો નીકળે તે બી મને શ્રદ્ધા છે.
આપની કોઈ ક્ષત્રિય આગેવાનો સાથે વાત થઈ છે, કોઈ સંકલન?
આમાં અમુક લેવલે જ બધી વાતચીત થતી હોય છે અને ચાલી રહી છે.
વિજયભાઈ, પરેશ ધાનાણી આજે રાજકોટ આવી રહ્યા છે અને પરસોત્તમભાઈ સામે પરેશ ધાનાણીને કોંગ્રેસે મેદાને ઉતાર્યા છે, કઈ રીતે જુઓ છો?
જો આ વખતની ચૂંટણી કોઈ વ્યક્તિ વિશેષ ચૂંટણી નથી. 10 વર્ષ નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે દેશનો વિકાસ કર્યો છે, વિરાસતની હિફાજત કરી છે, ભારતની જનતા સ્પષ્ટ નક્કી કરીને બેઠી છે કે નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા છે. એટલે લોકો મતપેટી ઉપર જઈને કમળ
અન્ય ઉમેદવાર હોય અને ધાનાણી હોય સાહેબ, અન્ય ધાનાણી આવે અને અન્ય ઉમેદવાર આવે, શું કહે?
મત આપવાના છે, એમાં કોઈ સવાલ નથી, કોઈ ફેર નથી પડવાનો, કારણ કે લોકો માત્ર કમળ અને મોદીને ધ્યાનમાં રાખીને મત આપવાના છે.